આમ આદમી પાર્ટી અત્યારે લોકોના અનેક પ્રશ્નોને લઈ અને મેદાને છે, ત્યારે pravin ram જે ગેડ પંથકમાં અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમને લઈ અને પદયાત્રા ઉપર હતા, ત્યારે આ પદયાત્રાને લઈને તે અમરેલીના બગસરામાં પહોંચ્યા છે અને ત્યાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સભાને અનેક લોકોએ રોકવાની કોશિશ કરી હતી અને તેમને આરોપ પણ લગાવ્યા છે કે આ સભા ગમે તે લોકો રોકશે પણ રૂકશે નહીં અને આ સભામાં બબાલ જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. વરસાદ આવે અને ઘેડની પરિસ્થિતિ પૂરમાં બદલાઈ જાય તેવું જોવા મળી રહ્યું છે અને ઘેડમાં વરસાદ આવતા જે કિસાનો છે તેના અનેક પાકનું નુકસાન થાય છે. ત્યારે ઘેડ પંથકને લઈને pravin ram થોડા સમય પહેલા મેદાને ઉતર્યા હતા અને તેમને એવો વાયદો કર્યો હતો કે હું પદયાત્રા કરીશ, ઘેડના એક એક વિસ્તારમાં જઈને તેમના પ્રશ્નો પૂછીશ અને તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવે તેવી સરકારને નિવેદન કરીશ, તેવા તેમને નિવેદનો કર્યા હતા. ત્યારે તે પદયાત્રાને લઈ અને તે હાલ અમરેલીના બગસરામાં પહોંચ્યા છે અને ખેડૂતોની માટે એક્ટિવ જોવા મળ્યા છે. ત્યારે આ મુદ્દે તે સભામાં ખેડૂતોના હિત અને અહિતને લઈને ઘણી બધી વાતો કરવામાં આવી હતી અને ભાજપની સામે અનેક સવાલો કરવામાં આવ્યા હતા. ત્યારે આ સભાને રોકવા માટે ઘણા બધા લોકો ત્યાં આવ્યા હતા, ઘણા બધા ઉગ્ર સવાલો કરવામાં આવ્યા હતા અને પરિસ્થિતિ એવી સર્જાઈ ગઈ કે ક્યાંક ને ક્યાંક આપણને એવું લાગે કે આ બબાલ થઈ છે. અને pravin ram દ્વારા કહેવામાં આવ્યું છે કે સભા નહીં રોકે, જેનાથી જે થતું હોય તે કરી લે. સૌપ્રથમ તે દ્રશ્યો ઉપર નજર કરીએ.
પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને. આ બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લીધો. હા, ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય, તમારે એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં, એ મુદ્દો લઉં. ઓકે ઓકે, એ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો થોડું. મારી વાત બે આવો ભાઈ, બોલો ભારત માતા કી થાવો છો, નિકાલ થાવો છો. બે આવો, બે આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે નહીં, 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 આપણે અંદર અંદર ચર્ચા કરી. બેહો, બેહો, બેહો બધા, બેહો. Okay, okay, done, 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 done. બેહો, બેહો બધા, બેહો, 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 તમે બેહો, બેહો, બેસો, બેસો. હું આની સાંભળું તમારું ભાઈ, બરાબર, મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો હું મુદ્દો લઉં છું. હા, બરોબર લઉં છું, એમાં એક્શન. બેહો. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કામ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ. બેહો બધા, બેહો, બેહો બધા, બેસો, બેસો મિત્રો બધા. હાલો, આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળીએ, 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 સાંભળીએ ભાઈ, એક એક એક.
આ હતા આપના નેતા pravin ram, જે અત્યારે ખેડૂતોને લઈ અને એક્શન મોડમાં છે. ત્યારે pravin રામે આ સભામાં જે બબાલની સ્થિતિ સર્જાઈ હતી તેને લઈને એવું કહ્યું છે કે આ બીજેપીના લોકો જ હતા અને તે અમારી સભા રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમને એવું છે કે અમારી ઉપર કોઈ આંદોલન ના થાય, એમને કોઈ સવાલ ન પૂછે તેવી તેની પૂરેપૂરી કોશિશ છે. પણ pravin રામે એવું કહ્યું કે અમે પણ કહી દઈએ કે તે શામ દામ દંડ ભેદ કરે, પણ અમે આ પદયાત્રા નહીં રોકીએ અને અમારી પદયાત્રા યથાવત રહેશે અને ખેડૂતોની માટે અમે લડતા રહેશું. હવે જોવાનું એ રહ્યું કે આ પદયાત્રા યથાવત છે તો હવે pravin ram આગળના પગલે શું કરશે. આવા જ નવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.